રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની આજે જન્મજયંતિ નિમિત્તે VADODARA મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રને સત્ય, અહિંસા અને અડગ આદર્શોના માર્ગે દોરીને સ્વતંત્ર ભારતનું સપનું સાકાર કરનાર બાપુને આ અવસરે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. VADODARA મહાનગરપાલિકા તરફથી શહેરના મહાત્મા ગાંધીનગર ગૃહ પરિસરમાં આવેલ ગાંધીજીની પ્રતિમાને માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે VADODARA મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ, કાઉન્સિલરો, કર્મચારીઓ તેમજ સમાજના વિવિધ વર્ગોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા તથા બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ગાંધી જયંતિ માત્ર એક સ્મરણ દિન નહીં, પરંતુ સત્ય અને અહિંસાના સંદેશને જીવનમાં ઉતારવાનો સંકલ્પ કરવાનો અવસર છે. VADODARAમાં આયોજિત આ કાર્યક્રમ દ્વારા બાપુના તત્વજ્ઞાનને જનમાનસ સુધી પહોંચાડવાનો પ્રયત્ન થયો હતો.
ગાંધી જયંતિના નિમિત્તે ઓક્ટોબર સેકન્ડ સવારે પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો. VADODARA મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ, સંગઠન અધિકારીઓ તરફથી ગાંધી બાપુને આજે યાદ કરતા આપણે સવારે પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજન કરવામાં આવી છે. ભારત દેશની આઝાદી માટે જે બહુ કઠિન પ્રયત્નો પછી, લગભગ સો વર્ષની કઠિન પ્રયત્ન પછી અમને આઝાદી મળી હતી અને આવનારા દિવસોમાં ટ્વેન્ટી ફોર્ટી સેવનની વિકસિત ભારત ઉપર પણ જઈ રહ્યા છે, ત્યારે ગાંધી બાપુનું વેલ્યુઝને અમે સાથે રાખીને એમને ફિલોસોફી, એમની એથિક્સ, એમને વેલ્યુઝ, સ્વચ્છતા, દેશને આગળ વધારવાનું અને સ્વદેશી, અને જે તે વખતે બાપુ વાત કરી છે સ્વદેશી અને વોકલ ફોર લોકલને ફરી આપણે માન્ય વડાપ્રધાન શ્રી અને માન્ય મુખ્યમંત્રી શ્રી પણ આગળ દબાવી રહ્યા છે, એટલે આ કામને અમે આગળ લઈ જવા જવા માટે નક્કી કર્યું છે. પુષ્પાંજલિ કાર્યક્રમ સાથે સાથે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ શરૂ કરી દેવા.
દેશને આઝાદી અપાવવામાં જેમનો ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન હતું, જેમની આગેવાનીમાં દેશે આઝાદીની લડાઈ લડી અને જેમને અંગ્રેજોને કહ્યું કે અમને રામ રાજ્ય લાવવું છે એટલા માટે થઈને અમે આઝાદી માટે લડી રહ્યા છીએ, એવા દેશના અને દુનિયાના સર્વોચ્ચ નેતા, પ્રખર અહિંસાવાદી પૂજ્ય ગાંધીજીની આજે જ્યારે જન્મ જયંતિ છે ત્યારે અને એમના રામ રાજ્યની જે પરિકલ્પના હતી, સ્વચ્છતા અને સ્વદેશી, આ એના જે મૂળ મંત્ર હતા, તેને જ્યારે બે હજાર ચૌદથી દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અનુસરી રહ્યા છે અને તેમના જ કારણે આજે આખા દેશમાં સ્વચ્છતાનો સંદેશ અને સ્વદેશીનો સંદેશ જ્યારે ગામે ગામ, ઘરે ઘરે પહોંચી ગયો છે, ત્યારે આજના દિવસે તેની સાથે સાથે દેશના દ્વિતીય વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જ્યારે જન્મજયંતિ છે, સાદગીનું પ્રતીક અને સિદ્ધાંતોની પ્રતીક અને જેમને દેશને, દેશના યુવાનોને જય જવાન જય કિસાનનો નારો આપીને ખેડૂતોને આત્મનિર્ભર કરવા માટે થઈને અને તેની સાથે જવાનોના કારણે દેશ જ્યારે સુરક્ષિત છે ત્યારે તેઓને યાદ કરીને આખા દેશના તમામ યુવાનોને જેમને કટિબદ્ધ કર્યા દેશના સંરક્ષણ માટે, એવા લાલ બહાદુર શાસ્ત્રીજીનો પણ આજે જ્યારે જન્મદિવસ છે ત્યારે આ બંને મહાપુરુષોને યાદ કરીને, તેમના સિદ્ધાંતોને યાદ કરીને સ્વદેશી અને સ્વચ્છતાને અનુસરીએ તો મને લાગે છે કે આ સૌથી મોટી શ્રદ્ધાંજલિ છે.